Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જૂનાગઢના નવાબ મોહબ્બત ખાને વર્ષ ઓગણીસો ને ત્રીસના સમયગાળામાં કેશોદ ખાતે એરપોર્ટ બનાવ્યું હતું અને આઝાદી પછી કેશોદ એરપોર્ટથી જ પાકિસ્તાન પરિવાર સાથે નાસી ગયો હતો. એરપોર્ટ ઓથોરિટી અને વહિવટી તંત્ર દ્વારા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ બનાવવા માટે શરૂ કરવામાં આવેલ કામગીરીથી આસપાસના કેશોદ શહેર અને દસેક ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો આસામીઓના પ્રશ્નોનો સમસ્યાનો રજૂઆતો સંભાળવા માટે જાહેર લોક સુનાવણી કાર્યક્રમ કેશોદ નગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ ખાતે રાખવામાં આવ્યો હતો. કેશોદના નાયબ કલેક્ટર કિશન ગરચર અને એરપોર્ટ ઓથોરિટીના અધિકારીઓની ઉપસ્થિતિમાં પ્રોજેક્ટરના માધ્યમથી કેશોદ એરપોર્ટ આંતરરાષ્ટ્રીય બનશે એવી ચિત્રણ સાથે માહિતી આપવામાં આવી હતી. કેશોદ એરપોર્ટનો નવો પ્લાન પ્રમાણે નવા એરપોર્ટનો પચીસો મીટર લાંબો નવો રનવે બનશે, જે એરબસ ત્રણસો ને વીસ અને બોઈંગ સાતસો ને સાડત્રીસ જેવા વિમાનો લેન્ડ કરી શકશે. ત્રણ વિમાનો રહી શકે એટલું મોટું હેંગર થશે. નવું વહીવટી બિલ્ડિંગ પણ બનશે. આ એરપોર્ટ કુલ ત્રણસો ને ત્રેસઠ કરોડ રૂપિયાના ખર્ચે બનશે. પહેલા ફેઝનું કન્સ્ટ્રક્શન માટે કુલ છવ્વીસ કંપનીએ બીડ કરી છે. પહેલા ફેઝમાં કુલ એકસો ને એકસઠ કરોડ ખર્ચ થશે. કેશોદ એરપોર્ટ ઓથોરિટી અને વહિવટી તંત્રમાં સંપાદન કરવામાં આવેલ ખેડૂતોની ખેતીની જમીન બાદ ઉદ્ભવતા પ્રશ્નોનો સમસ્યાઓમાં વરસાદી પાણીના નિકાલ અને આવવા જવા માટે રસ્તાની રજૂઆત મુખ્યત્વે કરવામાં આવી, જે બાબતે એરપોર્ટ ઓથોરિટી અને વહિવટી તંત્ર દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે વરસાદી પાણીના નિકાલ માટે નવ જેટલા બોક્સ કન્વર્ટ પુલ બનાવીને પાણીના વહેણને રોકવામાં નહીં આવે અને આસપાસના ખેતરોમાં ધોવાણ ન થાય એની તકેદારી આપવામાં આવશે. ઉપરાંત રોડ રસ્તાની રજૂઆત અંગે એરપોર્ટ ફરતે દિવાલને સમાંતર રોડ બનાવવામાં આવશે. રોડનું કામ પૂરું થાય તે પહેલાં ચોમાસામાં મેટલ મોરમ નાખીને કામચલાઉ વ્યવસ્થા કરવામાં આવશે. એરપોર્ટ ઓથોરિટી અને વહિવટી તંત્ર દ્વારા યોજાયેલ જાહેર લોક સુનાવણી કાર્યક્રમમાં જનપ્રતિનિધિઓ કે પદાધિકારીઓ નજરે ચડ્યા નહોતા. કાર્યક્રમના અંતે પર્યાવરણ બચાવવા પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવા પ્રતિજ્ઞા લેવામાં આવી હતી.
मेरा नाम अ, शफीक शाह, अ, एयरपोर्ट डायरेक्टर, अ, केशोद एयरपोर्ट। आज हम यहाँ पे स्वामी विवेकानंद टाउन हॉल में केशोद के उपस्थित थे। पब्लिक हियरिंग थी, एनवायरनमेंट इम्पैक्ट असेसमेंट। ये जो एयरपोर्ट डेवलपमेंट हो रहा है, इस परियोजना से एनवायरनमेंट पे क्या असर होगा और कैसे एनवायरनमेंटल प्रिजर्वेशन के साथ साथ परियोजना की जाएगी, इसी के लिए ये पब्लिक हियरिंग थी। यहाँ पे जो जो लोग आए थे, जो आसपास के गांव के दस किलोमीटर के अंदर में जितने भी गांव के लोग हैं, उनको बुलाया गया था ताकि उनके अ, इस योजना से संबंधित जो भी कहना है, जो भी अ, उनके मत है, उनके व्यूज़ है, उसको हमने ग्रहण किया और उसको ग्रहण करते हुए इस परियोजना को पूरा करने का हम प्रयास करेंगे और एनवायरमेंटल क्लियरेंस इसको फिर मिल पाएगा।
Matrubhumi News સાથે મધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.